નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજપીપલા ખાતે ગતિશીલ ગુજરાતની વિભાવના મીડિયાની ભૂમિકા વિશે યોજાયો પરિસંવાદ. સોફોસ અગ્રણી એનિમલ વેલફેર સંસ્થા માટે નાણાકીય સહાયની જાહેરાત. ઓસ્ટ્રેલિયામાં જાણીતા ગાયક કલાકાર શ્યામલ સોમિલનો ગીત સંગીતનો અનોખો કાર્યક્રમ યોજાયો. પ્રદેશ માહિતી કચેરી સુરત અને જિલ્લા માહિતી કચેરી નર્મદાના સંયુક્ત ઉપક્રમે કલેક્ટરેટ ખાતે ગતિશીલ ગુજરાતની વિભાવના મીડિયાની ભૂમિકા વિશે યોજાયેલા સેમિનારમાં સમૂહ માધ્યમની મીડિયા કર્મીઓ અને તંત્ર સાથે નર્મદા જિલ્લાને સર્વાંગી વિકાસ પથ પર લઈ જવા વિચારનું આદાન પ્રદાન દ્વારા હકારાત્મક અભિગમ ના સેતુનું નિર્માણનો અમૂલ્ય અવસર પરિસંવાદના માધ્યમ વડે મળ્યો છે. વહીવટીતંત્રના લોકાભિમુખ વહીવટ સાથે નર્મદા જિલ્લાના વિકાસમાં મીડિયા સારા ન સારા બંને પાસાઓને ઉજાગર કરી સમસ્ત જન સમાજની પ્રહેરીની ભૂમિકા નિભાવે છે. આધુનિક યુગમાં સમૂહ માધ્યમો સામે અનેક પડકારો ઊભા છે, જેની સાથે એક તટસ્થ સાથે સમાચાર પત્રોને પ્રાધાન્ય આપવું એ ફરજની એક રિપીટ જેની સાથે તટસ્થતા સાથે સમાચારોને પ્રાધાન્ય આપવું એ ફરજ અદા કરશે. પરિસંવાદમાં નર્મદા જિલ્લામાંથી બદલી થઈને વિદાય લઈ રહેલા પોલીસ અધિક્ષક જયપાલસિંહ રાઠોડને વહીવટીતંત્ર અને મીડિયા જગત દ્વારા ભાવભીની વિદાય અપાઈ હતી. આ અવસરે કલેક્ટર સંદીપ સાયગલે પરિસંવાદને ખુલ્લો મૂકતા જણાવ્યું કે મીડિયા જગત સમસ્યા અને ભૂલોને હકારાત્મક રીતે મૂલવીને આમ જનતાને એ દિશાની તરફ લઈ જવાની મહત્વની ભૂમિકા મીડિયા નિભાવે છે. દેશના ત્રણ આધાર સ્તંભોના બેલેન્સનું કામ મીડિયા ચોથી જાગીર કરે છે. લોકશાહીના સુદૃઢ નિર્માણમાં મીડિયાનો રોલ એકબીજા સાથે પૂરક છે, ત્યારે સંવાદ સાથે સમાજને સુદૃઢ તરફ લઈ જવા સમૂહ મીડિયા મુખ્ય આધારસ્તંભ છે. સ્વતંત્ર ભારતના નિર્માણમાં મીડિયા લોક જાગૃતિનું મહત્વનું માધ્યમ બની રહ્યું છે. વૈશ્વિક IT સુરક્ષા ફાર્મા સોફોસ કે જેણે 2014માં અમદાવાદ સ્થિત સાયબર હોમ ટેકનોલોજીને હસ્તગત કરી છે, તેણે પ્રાણી કલ્યાણ માટે સમર્પિત સંસ્થા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટને તેની ઉદાર સહાયની જાહેરાત કરી છે. જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ શહેરમાં શેરીના પ્રાણીઓ અને પક્ષીઓના બચાવ માટે ઉત્તમ નિઃશુલ્ક મેડિકલ સારવાર પ્રદાન કરે છે. સોફોસ દ્વારા એનિમલ એમ્બ્યુલન્સ વાનના ખર્ચ માટેનો ભંડોળ નાણાકીય સહાય પ્રદાન કરવામાં આવી છે, જે ઘાયલ પક્ષીઓને સમયસર મેડિકલ સારવાર પૂરી પાડે છે. જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ માટે હાલમાં ત્રણ એમ્બ્યુલન્સ છે, જે દરેક પોર્ટેબલ એક્ઝામિનેશન ટેબલ અને દવાઓ ધરાવે છે. નાની સર્જરી અને ટ્રીટમેન્ટને સ્થળ પર જ કરવામાં આવે છે.
આજનું મુખ્ય કામ અમારું જીવદયા ટ્રસ્ટ, જે પ્રાણીઓની સારવાર આપે છે, જે મૂગા પ્રાણીઓ કહી નથી શકતા, એમની જોડે તો ક્યાં પૈસા હોય, એમને આજે અમારો મુખ્ય કાર્યક્રમ 10 લાખ રૂપિયાનો ચેક, એક વેનના પૂરા ઓપરેશનનો ખર્ચો ઉપાડવાનો એક વર્ષ માટે અમે કમિટમેન્ટ આપ્યું છે, જેનાથી વેન સ્ટ્રીટ, અમદાવાદની સ્ટ્રીટોમાં જશે અને ત્યાં આગળ ત્યાંના સ્ટ્રીટ ડોગ છે, મોટાભાગે બિલાડી, જે લોકો એમને ટ્રીટ કરશે. આ સિવાય અમે કંપનીમાં ખૂબ જ સીએસઆર કામો કરતા હતા. સૌથી પહેલાં 7 વર્ષથી કરીએ છીએ, પણ જે ગવર્મેન્ટે મેન્ડેટ મૂક્યો છે કે જેનાથી કંપનીએ 2% એમના પ્રોફિટના કમ્પલસરી આપવાના છે, એનાથી એમને ખૂબ જ ઉત્સાહ મળ્યો છે. પહેલાં તો કરતા હતા, હવે કમ્પલસરી કરવાનું છે. એટલે અમારું આ એક અભિયાન એવું છે કે અમદાવાદમાં ખૂબ બધા એનજીઓ કરે છે, એટલું સરસ કામ કરે છે, પણ એમને એ ક્યારેય બહાર આવી શકતા નથી, કોઈ પણ કારણ હોય, કારણ કે બધા જ વોલેન્ટરી સર્વિસ આપતા હોય. તો અમે એવું એક કાર્ય ઉપાડ્યું છે કે એવા એવા એનજીઓને જઈને મદદ કરીએ કે જે ખરેખર દિલથી સેવા આપે છે.
જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ માટે નાણાકીય સહાયની જાહેરાત વિશે સાયબર રોમના સીઈઓ અને સોફોસ માટે એસવીપી IT અને ઓપરેશન હેમલ પટેલે જણાવ્યું કે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રાણીઓની કાળજી અને કલ્યાણ માટે અનુકરણીય પગલાં લીધા છે. કમનસીબે રાજ્યમાં એનિમલ વેલફેર સંસ્થાઓ, એજન્સીઓના સશક્તિકરણને લઈને ઉદાસીનતા સેવાઈ રહી છે. અમે સામાજિક જવાબદાર કોર્પોરેટ નાગરિક તરીકે આ પરિસ્થિતિમાં સુધારો લાવવા માટે અમારા ફાળાને લઈને ખુશી અનુભવી રહ્યા છીએ. વધુમાં તેમણે જણાવ્યું કે આ પહેલા ભારતમાં સોફોસ દ્વારા લેવામાં આવી રહેલી અન્ય સીઆરઆર પહેલની સમાંતર છે. સોફોસે હાલમાં જ અમદાવાદ ખાતે 14 મિલિયન રૂપિયાના પ્રારંભિક ફાળા સાથે તેના આ પ્રકારનું જુવેનાઇલ ડાયાબિટીસ સેન્ટર શરૂ કરવા માટે પોલિયો ફાઉન્ડેશન ઇન્ડિયા સાથે જોડાણ પણ કર્યું છે. સાત સમુદ્ર પાર ગુજરાતીઓ વસે છે, જેઓ ગુજરાતી કલ્ચર, રહેણીકરણી, ભાષા, સંગીત વગેરે વગેરે મિસ કરતા હોય છે. તેમાં પણ આજની પેઢી અત્યારે લોકોને ધ્યાનમાં રાખીને નવા ક્રિએટ થયેલા ગીતો રૂબરૂ સાંભળવા મળે તે પણ જરૂરી છે. આ હેતુથી ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ બહારના દેશમાં વસતા ગુજરાતીઓ માટે વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે. ઓસ્ટ્રેલિયામાં પણ ગરવા ગુજરાતીઓ માટે ગીત સંગીતના કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં શ્યામલ સોમિલ અને આરતી મુનશી દ્વારા ગીત, ગઝલ, ભજન અને ગરબાની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ પ્રસ્તુતિના ભાગરૂપે તેમને અમદાવાદી દર્શકોને હોળીના પ્રસંગે ધ્યાનમાં રાખીને ગીત સંગીતની ઝાંખી કરાવી હતી. વિશ્વમાં વસતા ગુજરાતીઓને આ ગીત સંગીતના માધ્યમ દ્વારા પારિવારિક ઢાંચામાં બાંધી શકાય છે. પરફોર્મન્સ દરમિયાન સાત સમંદર પાર ઓસ્ટ્રેલિયામાં વસતા ગુજરાતીઓએ પણ ગીત, ગઝલ અને સંગીતના માધ્યમ દ્વારા એક થયેલા જોવા મળ્યા હતા. શ્રોતાઓ કોરી સ્લેટ જેવા હોય છે, જેમના મનને ભાવે તેવું સંગીત આપવું જોઈએ. સમાજથી દૂર રહેલું આ સંગીત નવા ક્રિએશન સાથે લોકો સુધી પહોંચે તેને અનુરૂપ અમે સંગીત આપવાનો પ્રયત્ન કરીએ છીએ. સિડનીમાં વસતા ગુજરાતીઓ આ એક દિવસીય ગીત સંગીતના કાર્યક્રમ સાંભળવા માટે આવ્યા હતા.
વર્ષોથી જે સિડનીમાં જે ભારતીયો રહે છે, જે ઘણા વર્ષોથી આફ્રિકા હતા, ત્યાંથી લંડન ગયા અને કેટલા વર્ષોથી સિડનીમાં સેટલ થયા છે, અને જે નવા વિદ્યાર્થીઓ હમણાં ભણવા ગયા છે, તો એ દરેક જણની સાથે જે આપણી ભાષાના ગીતો એ શેર કરવાની એટલી મજા આવી, એમને પણ ખૂબ ગમ્યા અને રજૂઆત એમણે મન ભરીને માણી. અને કેટલાક એનું તો એવું માનવું હતું કે સાત સમંદર પાર અમે ગુજરાત ઊભું કરી શક્યા. થોડીક ગુજરાતને લગતી રચનાઓ પણ ગાઈ, થોડીક નવી કવિતાઓ પણ ગાઈ. તો ઓવરઓલ મને લાગે છે કે it was wonderful experience.
પ્રદાન શબ્દમાં જ એનો અર્થ છે કે પાછું આપવું. અમને એવું લાગે છે કે 35 વર્ષ ગુજરાતી સંગીત કાવ્ય અને સુગમ સંગીતમાં કાર્યક્રમો કર્યા પછી, 35 વર્ષ જિંદગીના આપ્યા પછી, હવે કાર્યક્રમો કરવા ઉપરાંત અમારી પ્રવૃત્તિ કઈ રીતે અમે કરી શકીએ સમાજમાં, તો અમને એવો એક અમારી ઈચ્છા છે કે એક પ્રદાનના એક કન્સેપ્ટ હેઠળ અમે અમારા જે અનુભવો છે, અમે જે આટલા વર્ષોમાં શીખ્યા છીએ, જે પરિસ્થિતિમાંથી પસાર થયા છે, જે પ્રકારના કાર્યક્રમો અમે કર્યા, એમાંથી જે નાનું મોટી વસ્તુઓ શીખ્યા છીએ, એ જે લોકોને એમાં રસ હોય રજૂઆત વિશેની બાબતોમાં, તો એની સાથે એ આ બાબતો શેર કરીએ નવા કલાકારો સાથે. અને ગુજરાતી ભાષામાં જે બાળકો, યુવા વર્ગ, એ લોકોને આપણી ગુજરાતી ભાષામાં એમને રસ પડે એવો, એમને ગુજરાતી ભાષા પ્રત્યે આકર્ષે એવા કાર્યક્રમો કરીને, એવા સર્જનો કરીને એમની સાથે અમે શેર કરીએ.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.